હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો.
આપણી ભાત જો આખી ભરી છે. આપણે કાલે શીણા પાવાના હતા એટલે તો આપણે ખોલી નાખો વાલ. પાણી આપણે શીણામાં વાળવા જવાનું છે આજ, બીજું પાણી, એટલે હવે પછી નહીં પાવાના.
જો આ પાણીનો ટાંકો દેખાય ને, એવડે લોકો રોપડાને ઉજેરે હે રોડે. ઈવડે લોકો વાવી જાય ને બે વરસ હાંસવીને તૈયાર કરી દે. અને રોપાનો ભાવ નક્કી કરેલો હોય, એક રોપાનો પંદરસો બે હજાર રૂપિયા જેવું બધાને હશે. એ બધું એને કરવાનું હોય, પાવાનું ને ખાતર એને નાખવા આવવાનું, એવું બધું હોય આમાં.
આપણે ખાઈને આવી ગયા પાછા પાણી વાળવા. તો પાણી વાળશું ચારક વાગ્યા લગન. સીણા પડી જાય, જાહુ આપણે પાછા જીરું નીંદાવા. અને આપણી પાછળ દેખાય આપણા ઘઉં છે મિત્રો. તો હાલો જઈએ આપણે પાણી વાળવા. બીજી ગુલાબડી છે ન્યાય છે આપણે ગુલાબ. જઈ જુઓ તમે, હવે આપણા ગુલાબ છે, આ દેશી ગુલાબડી છે મિત્રો. વ્યૂ કેવાનું મસ્ત છે ને. પેલી ગુલાબડી, બીજી ગુલાબડી છે આપણી. માથે ઓલું છે ને ગુલાબ, જો આવડું આ ગુલાબ કેવું છે. તો ત્રણ ત્રણ ચાર ચાર એક એક ડાળમાં આવે.
આપણે આવ્યા આ પોપીએ જોવા. આ પોપિયું પાકી ગયેલું છે, તો આને આપણે ઉતારી લઈએ. હાલો હવે એ જો ઉતારી લીધું. જો હાલો, બે કિલાનું છે હો ભાઈ, હાથમાં વજન લાગી ગયો આપણને. આ મસ્ત પાકેલું છે, જો છે ને એક નંબર પોપિયું.